ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં આપણે એ જ્ઞાન ગ્રહણ કરીશું કે ભજન કેવી રીતે કરવું, ભગવાનના થઈને ભજન કરવું, પરમાત્માના થઈને ભજન કરવું, સદગુરુના થઈને ભજન કરવું તો એ સાચું ભજન કહેવાય. સંસારના થઈને ભજન કરો એ ભજન થયું ન કહેવાય. સ્વાર્થમાં રહીને ભજન કરો એ ભજન થયું ન કહેવાય. રાગ દ્વેષમાં રહીને ભજન કરો એ ભજન થયું ન કહેવાય. નાના મોટામાં રહીને ભજન કરો એ ભજન થયું ન કહેવાય. ઊંચ નીચમાં રહીને ભજન કરો એ ભજન થયું ન કહેવાય. કોઈ જાતિ, ધર્મ, રંગ, રૂપ, દેખાવ, દેશમાં રહીને ભજન કરો એ ભજન થયું ન કહેવાય. એટલે કે એ અહંકાર રાખીને ભજન કરો તો સાચું ભજન થતું નથી. ભજન પ્રીતિપૂર્વક કરવું જોઈએ. પ્રીતિપૂર્વક ભજન કરવાથી ભગવાનનો સાક્ષાત્કાર થાય છે. પ્રીતિપૂર્વક ભજન કરવાથી અંતરમાં રહેલા પરમાત્માની અનુભૂતિ થાય છે. એટલે કે તમે જે કરો છો, જે પણ પૂજા, પાઠ, જપ, તપ, વ્રત, કથા, કીર્તન એ બાહ્ય જગતને બતાવવા માટે નથી કરતા. ભક્તિ બાહ્ય જગતની નથી, ભક્તિ તો આંતરિક જગતની છે. ભક્તિ એટલે અંતરયાત્રા. ભક્તિમાં મહત્વનું બહારનું નથી, ભક્તિમાં મહત્વનું અંદરનું છે. અંદરનો ભાવ મહત્વનો છે, અંદરની શ્રદ્ધા મહત્વની છે, અંદરનો વિશ્વાસ મહત્વનો છે, અંદરની પ્રીતિ મહત્વની છે. એ જો હોય તો બહાર તો બધું થઈ જ જશે, અને કદાચ બહાર નહીં કરો ને તોય ચાલશે, તોય પરમાત્મા તમને મળી જ જશે 1000%. પણ અંતઃકરણ તમારું ચોખ્ખું અને શુદ્ધ હોવું જોઈએ. જેમ કે કોઈ મનુષ્ય પૂજા કરે છે, દીવો કરે છે, અગરબત્તી કરે છે, બહારથી તો દેખાય છે કે તે પૂજા કરે છે, દીવો કરે છે, અગરબત્તી કરે છે, પણ અંતરમાં માયાના વમળો, અંતરમાં મમતાના વમળો, અંતરમાં આ શક્તિઓ, ઈચ્છા, સ્વાર્થ, તારું મારું છે, આ બધું છે, અને બહારથી દેખાય છે કે તે દીવો અગરબત્તી કરે છે, તો બોલો એ સાચું ભજન કહેવાય? ના કહેવાય.
એ તો ખાલી ફોર્માલિટી જેવું થયું કે ખાલી બસ જેમ જમવું પડે, જેમ ચાલવું પડે, જેમ સારા વસ્ત્ર પહેરી તૈયાર થવું પડે, એમ પૂજા અગરબત્તી કરવી પડે, એટલું જ થયું ને, તો એ સાચું ભજન ન કહેવાય. તમે એક દીપક પ્રગટાવો તોય એટલા ભાવથી, એટલા પ્રેમથી પ્રગટાવો કે એ પણ ભજન થઈ જાય. દીપક પ્રગટાવતી વખતે તમારા હૃદયમાં એવો ભાવ હોવો જોઈએ કે હે ભગવાન, હે પરમાત્મા, જેમ આ દીપક છે, જેમ આ માટીનો દીપક છે, એમ આ શરીરે માટીનું દીપક જ છે અને એમાં આત્મારૂપી જ્યોત ઝળહળી રહી છે. તો હે પ્રભુ, મને એ અંતરની જ્યોતના દર્શન કરાવો. હે પ્રભુ, મને એ અંતરમાં રહેલા પરમાત્માના દર્શન કરાવો, જેથી જેમ આ દીપક પ્રગટાવવાથી અંધકાર દૂર થયો અને પ્રકાશ ફેલાઈ ગયો, તેમ અંતરનો દીપક પ્રગટે અને મારી ભીતરથી પ્રકાશ ફેલાય, જેનાથી હું તો પ્રકાશમાં આવું પણ મારા આજુબાજુ જે હોય, જે મારા સંપર્કમાં હોય, એમના જીવનમાં પ્રકાશ થાય. આવી ભાવનાથી દીપક પ્રગટાવો. અગરબત્તી કરો તો પણ એવા ભાવથી કે જેમ અગરબત્તી પોતે બળીને બીજાને સુવાસ આપે છે, પોતે શૂન્ય થઈને બીજાના જીવનમાં સુગંધી આપે છે, તેવું જ મારું જીવન બને. મારો અહંકાર શૂન્ય થાય અને મારી ભીતર જે આત્માની સુગંધ છે, જે પરમાત્માની સુગંધ છે, એ આખા જગતને મળે, આખા જગતનું કલ્યાણ થાય, આખા જગતનું સારું થાય. તો મને પણ આ દીપકની જેમ, આ અગરબત્તીની જેમ એવું જીવન મને આપો. જેવી રીતે આ પરોપકાર કરે છે એવી રીતે હું પણ પરોપકાર કરું. આવા ભાવથી, આવી શુદ્ધ પ્રીતિથી જો તમે દીવો કરશો, અગરબત્તી કરશો, આવા સંકલ્પો રાખશો તો એ સાચું ભજન કહેવાય. સાચું ભજન એટલે જિજ્ઞાસા પ્રગટ થવી, જાણવાની, અનુભવવાની, પહોંચવાની એવી જિજ્ઞાસા જ્યારે તમારામાં પ્રગટ થાય ને ત્યારે એ સાચો મનુષ્ય કહેવાય. હું તો કહું છું કે ના આવડતું હોય બરાબર છે, બધું આવડતું હોય ઠીક છે, એના કરતાંય મહાન એ છે કે જેને પલે પલે નવું જાણવાની, નવું અનુભવવાની, નવું શીખવાની, તૈયાર થવાની જિજ્ઞાસા છે, એ જ શિષ્ય છે. શિષ્ય કોને કહેવાય? જેને જાણવાની જિજ્ઞાસા હોય એ શિષ્ય કહેવાય.
અને આ શિષ્યત્વ હંમેશા આપણામાં રહેવું જ જોઈએ, તો જ આપણે પરાકાષ્ઠાએ પહોંચીશું. કેમ કે જ્યારે જાણવાની, જોવાની, અનુભવવાની ઈચ્છા જ નહીં રહે ત્યારે તો આપણે મોક્ષની સ્થિતિએ પહોંચી ગયા, પછી તો કંઈ રહ્યું જ નહીં. એટલે પહોંચવા માટે શિષ્યમાં શિષ્યત્વ હોવું જોઈએ, જિજ્ઞાસા હોવી જોઈએ. તો ભગવાનના સાક્ષાત્કારમાં મહત્વનો ભાવ છે, પ્રીતિ છે. હવે ભજન એ આપણા જીવનમાં બહુ અગત્યનું છે, બહુ જ મહત્વનું છે. એનાથી મહત્વનું બીજું કંઈ છે જ નહીં, એ હંમેશા યાદ રાખો. એટલે ભજન માટે એક નિશ્ચિત સમય ફાળવો કે ચલો બ્રહ્મ મુહૂર્તમાં 4થી 4:30 હું ભજનમાં બેસીશ કે ધ્યાનમાં બેસીશ, બરાબર? પછી કેટલાય મનુષ્ય એવું કરતા હોય કે આજે સાંસારિક કાર્ય થોડું વધારે છે તો આજે ધ્યાન 15 મિનિટ જ થશે, 15 મિનિટ નહીં. ભજનમાં આવો કાપ ના મૂકશો, ભજનમાં આવી રજા ના પાડશો, કેમ કે એ તો મહત્વનું છે, એ તો અમૂલ્ય છે તમારે. અને એમાં તમે રજા મૂકો છો એનો મતલબ એ જ છે કે તમારા માટે એ મહત્વનું નથી. મહત્વનું હોય તો તમે રજા મૂકો જ નહીં. કેમ નોકરીની રજા નથી રાખતા? કેમ કે ત્યાં પૈસા મળે છે. અરે ભજનમાં બેસશો તો તમને રામ રતન ધન મળશે. માટે ભજનમાં કદી કાપ નહીં મૂકવાની, ભજનમાં કદી રજા નહીં પાડવાની. ભજન એ અમૂલ્ય છે, એ મહત્વનું છે. એ હંમેશા જીવનમાં યાદ રાખો કે જેટલા શ્વાસા અમૂલ્ય છે એટલું જ ભજન અમૂલ્ય છે. તમે બહારના જગતની વસ્તુઓની પાછળ દોડશો, પદાર્થની પાછળ દોડશો, ધનની પાછળ દોડશો, ગમે તેની પાછળ દોડશો તો કંઈ એ બધું તમને જલ્દીથી મળી નહીં જાય. પણ જો એકવાર તમે ભજનમાં લાગી જશો ને તો આ બધું તમારી પાછળ દોડતું થઈ જશે. એક વખત ભજનમાં લાગી જશો ને તો સંસારની બધી વસ્તુ, પદાર્થ, ધન, દોલત બધું તમારી પાછળ ઓટોમેટિક આવવા લાગશે. કેમ કે તમે તો મૂળ સુધી પહોંચી ગયા, તમે પરમ તત્વ સુધી પહોંચી ગયા, એટલે બીજું બધું તમને એમ જ મળી જશે. તો નિયમિત ભજનમાં બેસો, એક જ સમયે ભજનમાં બેસો. અને જ્યારે ભજનમાં બેસો ત્યારે બેસવા ખાતર નહીં કે ચલો સદગુરુએ મંત્ર આપ્યો છે, કીધું છે એટલે બોલી લઈએ, બેસી લઈએ, જપી લઈએ, એવું નહીં. પ્રેમથી ભગવાન મારા છે, હું ભગવાનનો છું, ભગવાન મારા છે, હું ભગવાનનો છું, ભગવાન મારા છે, હું ભગવાનનો છું. હે પ્રભુ, હે પરમાત્મા, હે મારા વાલા, તું જ અંતર્યામી છું, તું જ કલ્યાણકારી છું, તું જ ચૈતન્ય સ્વરૂપ છું. હે પ્રભુ, મને તારા દિવ્ય સ્વરૂપની ઝાંખી કરાવ. હે પ્રભુ, તારા દિવ્ય સ્વરૂપની મને અનુભૂતિ થાય. હે મારા વાલા, મારી પર કૃપા કર. આવા ભાવ, આવી લાગણીથી પરમાત્માને બોલાવો, ભગવાનને બોલાવો, સાદ કરો અને પછી ભજનમાં બેસો. તમે જુઓ, તમારું ભજન એટલું સરસ થશે. અને એકદમ સીધો રસ્તો તમને કહું તો જે ભગવાનના થઈ ગયા છે એનું ભજન તમે કરો, જે ભગવાનના થઈ ગયા છે એની સેવામાં રહો, જે ભગવાનના થઈ ગયા છે એના સાનિધ્યમાં તમે જાઓ તો તરત જ તમને પરમાત્માની, ભગવાનની અંતરમાં અનુભૂતિ થઈ જ જશે. તો એવા મહાપુરુષ છે સદગુરુ. સદગુરુની અંદર એટલી સકારાત્મક ઉર્જા છે, એટલી પરમ ચૈતન્ય ઉર્જા છે કે સદગુરુના હાથે કદી પણ ક્યારેય પણ અમંગળ થતું જ નથી. સદગુરુ જે કરે છે એમાં શિષ્યનું મંગળ જ છુપાયેલું હોય છે. એ તો શિષ્યને લાગે કે સદગુરુ આમ કે છે, સદગુરુ આમ બોલે છે, સદગુરુ આવું કરે છે, કેમ કરે છે, શિષ્ય કદાચ ન સમજી શકે, પણ સદગુરુ જે કરે છે એમાં હંમેશા શિષ્યનું કલ્યાણ જ હોય છે. એક વખત એક બ્રહ્મવેતા મહાપુરુષ એક જંગલમાં એક વડના વૃક્ષની નીચે બેઠા હતા અને ધ્યાનમગ્ન સ્થિતિમાં હતા. મહાપુરુષે ધ્યાનમગ્ન સ્થિતિમાં જોયું કે એક યુવાન તેમની સમીપ આવી રહ્યો છે અને તે પરમ તત્વને જાણવાની જિજ્ઞાસા ધરાવે છે. જોયું અને એ પણ જોયું કે પૂર્વ જન્મના એના ખૂબ કર્મો છે અને એ કર્મો જ્યાં સુધી નહીં બળે ત્યાં સુધી આ માર્ગે તે ટકશે નહીં. એટલે મહાપુરુષે મનમાં વિચાર્યું કે પહેલાં આના કર્મો બાળું, પછી એને આત્મ સાક્ષાત્કાર કરાવું અને પછી એને પરાકાષ્ઠાએ પહોંચાડી દઉં. બરાબર? મહાપુરુષે હૃદયમાં વિચારી લીધું. પેલો યુવાન મહાપુરુષની નજીક આવે છે, નજીક આવીને બેસે છે, બેસીને પ્રણામ કરે છે. ત્યારે મહાપુરુષે આંખ ખોલી અને આંખ ખોલી ત્યાં તો આંખમાંથી તો જાણે અગ્નિ તત્વ આમ એટલા થઈ ગયા હતા કે તું કોણ છું, અહીંયા શું કામ આવ્યો, મારું ધ્યાન ભંગ કરવા શું કામ આવ્યો, એવું બોલ્યા, એટલું બોલ્યા અને એને પથ્થર મારવા લાગ્યા. જો કે એને એકે પથ્થર વાગ્યો ન હતો. મહાપુરુષો તો ઘણા એવા થઈ ગયા કે જે પથ્થર મારતા હતા, પણ એ પથ્થર તમે એવું સાંભળ્યું નહીં હોય કે કોઈને વાગ્યો, કેમ કે મહાપુરુષના હાથે કદી કોઈને રજકણ જેટલું ખરોચ ના આવે. પથ્થર વાગવાની વાત તો બહુ દૂર રહી. આ મહાપુરુષે તો પથ્થર માર્યા ને કાંકરીઓ મારે કીધું કે તું જતો રહે અહીંયાથી, ભાગી જા, એવું કીધું. એટલે પેલા શિષ્યને તો થયું કે આ મહાપુરુષ તો એ તો જતો રહ્યો ફટાફટ ઘરે પાછો, અને મહાપુરુષ શાંત થઈ ગયા. પછી મહાપુરુષે ધ્યાન કેન્દ્રિત કરીને એ શિષ્યના સૂક્ષ્મ શરીરમાં જોયું તો જે પૂર્વજન્મના બધા કર્મો હતા એ બધાય કર્મો બળીને ભસ્મ થઈ ગયા હતા. શેનાથી? મહાપુરુષે એમની પોતાની નાડી ચાલુ કરીને એના પ્રભાવથી, એની ઉર્જાથી, એની ચેતનાથી બધા જે હતા કર્મો એ બાળીને ભસ્મ કરી દીધા અને યુવાનને શુદ્ધબુદ્ધ અને ચૈતન્ય બનાવી દીધું. બરાબર. પણ આ શિષ્ય જે હતો એ પણ વિરલ હતો, સદગુરુ તત્વને ઓળખતો હતો, એટલે એ તો ઘરે જતો રહ્યો અને ઘરે જઈને ખૂબ રડ્યો, ખૂબ રડ્યો કે મારી શું ભૂલ થઈ ગઈ, મારો શું વાંક છે, તો સદગુરુ મારી સાથે આવું વર્તન કરે છે, મને આવું કહે છે, એમ કરીને તો આખી રાત રડ્યો. અને આખી રાત રડવાથી, પશ્ચાતાપ કરવાથી, એ ભજનથી જે પણ બીજું થોડું ઘણું હતું એ બધું એના આંસુઓ વડે બહાર નીકળી ગયું. અને બીજા દિવસથી તો એકદમ એ ખાલી થઈ ગયો, રિક્ત થઈ ગયો. અને પછી બીજા દિવસે એને વિચાર્યું કે આજે તો મારે સદગુરુની પાસે જવું જ છે, ભલે કે બોલે ભલે મારે, એ જે કહેશે એવું કરવા તૈયાર છું, પણ મારે આત્મ સાક્ષાત્કાર જોઈએ છે. એટલે આ શિષ્ય તો ફરી પાછો એ દિવસે જાય છે સદગુરુના સાનિધ્યમાં. ત્યારે પણ સદગુરુ ધ્યાનમગ્ન સ્થિતિમાં આંખો બંધ કરીને બેઠા હોય છે. શિષ્ય આવે છે, પ્રણામ કરે છે. સદગુરુ ખૂબ શીતળતાથી આંખ ખોલે છે અને શિષ્યને કહે છે કે બોલ. શિષ્યે કીધું કે પ્રભુ સદગુરુ, મારા વાલા, પ્રાણ પ્યારા, મારે આત્મ સાક્ષાત્કાર જોઈએ, આત્માની અનુભૂતિ કરવી છે. સદગુરુએ કીધું કે તું આંખો બંધ કરી દે. શિષ્યએ આંખો બંધ કરી. સદગુરુએ એના મસ્તક પર હાથ મૂક્યો અને સ્પર્શ દીક્ષા દ્વારા એની કુંડલીની શક્તિ જાગૃત કરી અને આત્મ અનુભૂતિ, આત્મ સાક્ષાત્કાર આપી એને ધ્યાન સાધના બતાવી, સાચો માર્ગ બતાવી દીધો અને એ શિષ્યનું કલ્યાણ થઈ ગયું. તો ઘણી વખત જીવનમાં આવું પણ થતું હોય છે અને સદગુરુ શિષ્યના કલ્યાણ અર્થે ઘણીવાર પોતાનો સ્વભાવ તેજ પણ કરતા હોય છે, કંઈક બોલતા પણ હોય છે અને ઘણા શિષ્યો એવા કાચા કાનના હોય છે, એમના ઘડા એવા કાચા હોય છે, પાત્ર એટલા કાણા હોય છે કે તે સદગુરુ સાનિધ્યથી દૂર જતા રહે છે, સદગુરુ સાનિધ્ય છોડી દે છે અને આનાથી તે ફરી પાછા સંસારના જન્મ મૃત્યુના ચક્રમાં આવી પડે છે. અને જે શિષ્ય ટકી ગયા, જે રહી ગયા, જે સદગુરુના જે પણ બ્રહ્મવચનો છે એને હૃદયમાં ઉતારી ગયા, તે આગળ જતા ખૂબ ખૂબ પરાકાષ્ઠાએ પહોંચી જાય છે. ઘણી વખત એવું થાય કે સદગુરુ એ કહેવાય કે હિમાલયના ઉચ્ચ શિખરે બેઠા છે અને શિષ્ય હિમાલયની તળેટીએ બેઠા છે. એટલે સદગુરુ વાત કરે છે પોતાના આત્મીય સ્તરથી, આત્મીય કક્ષાથી, એ ઉચ્ચ લેવલથી વાત કરે છે અને શિષ્ય સાવ નિમ્ન કક્ષાએ બેસીને સાંભળે છે. એટલે ઘણી વખત સદગુરુનો સત્સંગ શિષ્યોને સમજાતો નથી. એનું કારણ એ જ છે કે વચ્ચે જે સમયનો અંતરાળ છે, વચ્ચે જે ગેપ છે, વચ્ચે જે જગ્યા છે ગુરુ શિષ્યની વચ્ચે, એના કારણે શિષ્ય સદગુરુનો સત્સંગ, સદગુરુના બ્રહ્મવચન સમજી શકતો નથી. પણ જો શિષ્ય પોતાનું અસ્તિત્વ શૂન્ય કરીને સદગુરુ સ્વરૂપમાં ભળી જાય, એક થઈ જાય, તો શિષ્યને બરાબર એ જ સમજાશે જે સદગુરુ કહે છે, બરાબર એ જ બ્રહ્મવચન સમજાશે જે સદગુરુ કહે છે અને શિષ્ય એ જ સમજશે જે સદગુરુ કહેવા માગે છે. તો આપણા જીવનમાં પણ જ્યારે પરમાત્માનું સાનિધ્ય મળે છે, ભગવાનનું સાનિધ્ય મળે છે, સદગુરુનું સાનિધ્ય મળે છે, ત્રણેય સાનિધ્ય એક જ છે, ત્યારે આપણા જીવનમાં પ્રકાશ થાય જ છે. તો ભજન એ બહુ મહત્વનું છે. જ્યારે પણ ભજનમાં બેસો તો ભજન એ તમે તમારા કલ્યાણ માટે કરો છો, તમારી ઉધર્વ ગતિ માટે કરો છો. માટે ભજન કરતી વખતે ભજનથી મને ઘર મળે, ગાડી મળે, ધંધો ચાલે, આ મળે, તે મળે એવી તુચ્છ માંગણીઓ ન કરશો, નહીં તો તમે ત્યાંના ત્યાં જ અટવાયેલા રહેશો. હકીકતમાં ભગવાનની ભક્તિમાં, ભજનમાં કંઈ માગવાનું હોતું જ નથી. માગવાનું તો ત્યાં બંધ થઈ જાય છે. શું માગો તમે? શું માગશો? ભજનમાં, ભક્તિમાં, સદગુરુ સાનિધ્યમાં કંઈ જ બાહ્ય સાંસારિક વસ્તુઓની માંગણી કરવી જ નહીં. જો શુદ્ધ ઈચ્છા રાખવી હોય તો પોતાના કલ્યાણની, વિશ્વ કલ્યાણની શુદ્ધ ઈચ્છા રાખવી, તો તમે ખૂબ પરાકાષ્ઠાએ પહોંચશો. તો ભજનમાં કોઈ પણ માંગણી રાખવી નહીં. બીજું, જ્યારે પણ તમે ભજનમાં બેસો અને તમને ધ્યાન લાગે, બરાબર, અનુભૂતિ થાય, તો બધાને કહેવાનું નહીં, કે કે નહીં કરવાનું શરૂઆતમાં જ કે મને તો આમ થયું, મને તો આમ થયું, મને તો આમ થયું, એવી જાહેરાત બિલકુલ નહીં કરવાની. પહેલાં તમે શાંતિથી ધ્યાન કરો, સાધના કરો, બધી અનુભૂતિઓ કરી લો, પરાકાષ્ઠાએ પહોંચી જાઓ. તમને એમ થાય કે હું પરાકાષ્ઠાએ પહોંચી ગયો છું અને હવે મારે બીજાને આ અનુભૂતિ થાય એ માટે ગુરુ કાર્ય કરવું છે, પછી તમે કહો તો વાંધો નહીં. પણ હજુ પહેલું પગથિયું ચડ્યા નથી અને તમે વાતો કરવા લાગો કે મને તો આમ થયું, મને તો આમ દેખાયું, મને જ્યોતિ દેખાઈને, મને સુગંધ આવીને, મને ઢોલ સંભળાયું ને મને નગારા સંભળાય, આવા ઢંઢેરા બાહ્ય જગતમાં પીટશો નહીં. હા, તમારે વાત કરવી હોય તો તમારા સદગુરુ સાથે કે ગુરુ ભક્તો સાથે કે ગુરુ બહેનો સાથે સત્સંગ કરો, એમની સાથે વાત કરો, કંઈ ખબર ન પડતી હોય તો એમને પૂછો. બાકી આ પામર મનુષ્યો સાથે આવી વાત બિલકુલ ન કરશો. એ તો ગાંડા ગણશે કે આ તો ગાંડો છે, આવું તો કંઈ થતું હશે, એ તો એમ જ કહેશે, બરાબર? એના કરતાં ગુપ્ત, કોઈને કંઈ કહેવાનું જ નહીં, શાંતિથી ભજન કરો, ભક્તિ કરો, ધ્યાન કરો, શાંતિથી એકાંતમાં સેવીને બધું જ પ્રાપ્ત કરીને એકદમ પરાકાષ્ઠાએ પહોંચી જાઓ. પછી તમે તારા આખા જગતને પીરસજો તો એ ચાલશે. પણ શરૂઆતથી કોઈને કે કે કરતા નહીં, બરાબર? ઘણા મનુષ્યની એવી આદત હોય કે હજુ સહેજ ધ્યાન લાગ્યું, મને ધ્યાન લાગ્યું, મને ધ્યાન લાગ્યું, મને ધ્યાન લાગ્યું, પછી ધ્યાન લાગવાનું જ બંધ થઈ જાય. ઘણાના આવા અનુભવો છે કે પહેલાં તો બહુ ધ્યાન લાગતું હતું, પણ કે જ્યારથી આ બધું કહેવાનું ચાલુ કર્યું ને ત્યારનું ધ્યાન લાગવાનું જ બંધ થઈ ગયું છે. તો એટલે જ બંધ થઈ ગયું છે. બીજાની નકારાત્મક ઉર્જા, નકારાત્મક વિચારો બધું આવે, પછી ક્યાંથી ધ્યાન લાગે? એટલે શાંતિથી એકાંતમાં રહેવાનું અને ધ્યાનમાં બેસવાનું. જેમ ગંગા સ્નાન કરવાથી શરીર શીતળ થાય છે, તેમ ભજનથી આપણું અંતઃકરણ શીતળ થાય છે, આપણી આત્મા ખુશ થાય છે, આપણી આત્મા પ્રસન્ન થાય છે. અને જેટલી આત્મા ખુશ, જેટલી આત્મા પ્રસન્ન, એટલી જ તમારી આધ્યાત્મિક પ્રગતિ થાય છે. આ પૃથ્વીલોક પર જન્મ લઈને જેને સંતને રીઝવી લીધા એ મહાપુરુષ થયા, જેને સંતને રીઝવી લીધા એ પરમપદને પામી ગયા, જેને સંતને રીઝવી લીધા એ મોક્ષ પદે પહોંચી ગયા, જેને સંતને રીઝવી લીધા એનું જીવન સાર્થક થઈ ગયું. કેમ કે સંતને રીઝવવું એ સૌથી અઘરું કાર્ય છે, સૌથી સહેલું એ કાર્ય છે. જો એકવાર સંત રીઝી જાય તો સમજી લો કે તમને બધું જ મળી ગયું, સર્વસ્વ પ્રાપ્ત થઈ ગયું. અને ઘણા એવા શિષ્યો છે જે સંતને રીઝવવા માટે પોતાનું આખું જીવન અર્પિત કરી દે છે, સંતને રીઝવવા માટે એટલું ગુરુ કાર્ય કરે છે, સંતને રીઝવવા માટે તે પોતાનો બધોય સમય, બધા શ્વાસા અર્પણ કરી દે છે ફક્ત સંતને રીઝવવા માટે. ત્યારે આ જગતના મનુષ્યોને એમ લાગે કે આ ગાંડો છે કે આ ગાંડી છે કે સંત માટે આખું જીવન અર્પણ કરી દે છે, આને ખબર નથી પડતી, આનામાં બુદ્ધિ જ નથી, એવું લાગે સંસારના પામર મનુષ્યોને. પણ એ પામર છે, અજ્ઞાની છે, એમને તો કંઈ ખબર પડતી નથી. પણ જેને સાક્ષાત્કાર થયો છે, જેને આત્મ અનુભૂતિ થઈ છે, એને તો ખબર છે કે હું જે કાર્ય કરું છું એ પરમાત્મા માટે, સદગુરુ માટે કાર્ય કરું છું અને આનાથી સર્વશ્રેષ્ઠ કાર્ય જીવનમાં એકે છે જ નહીં. અને હંમેશા સંતને રીઝવવાનું જે કાર્ય છે એ જ અમૂલ્ય છે, એ જ દિવ્ય છે, એ જ અલૌકિક છે. અને આ કાર્યમાં જે સફળ થયા, સંતને રીઝવવામાં જે સફળ થઈ ગયા તે મહાન બની ગયા. તો એક ભજનમાં કહ્યું છે ને કે શું હતું ભજન? હજુ હાથમાં છે બાજી, સંતને રીઝવી લે, છે ને એવું ભજન. બહુ કડી યાદ નથી આવતી, પણ એવું ભજન છે કે હજુ હાથમાં બાજી છે, સંતને રાજી કરી લો, સંતને રીઝવી લો તો તમે પરાકાષ્ઠાએ પહોંચી જશો. અને એકવાર સંત રીઝી જાય, સદગુરુ રીઝી જાય, પછી ધ્યાન આપમેળે લાગી જાય, ભજન આપમેળે થઈ જાય, સમાધિ આપમેળે થઈ જાય, નાડી શુદ્ધ આપમેળે થઈ જાય, અનુભૂતિઓ આપમેળે થવા લાગે, પછી કંઈ જ કરવું ન પડે, બધું થઈ જાય. આ સંતની કૃપા છે, આ સદગુરુની કૃપા છે. જેને આવી પરમ કૃપા પ્રાપ્ત થાય તેનું જીવન સાર્થક છે. તો ભજનમાં સ્વાર્થ વગર બેસવું, ભજન પ્રીતિપૂર્વક કરવું, ભજન બ્રહ્મ મુહૂર્તમાં કરવું, ભજનમાં જ્યારે બેસો ત્યારે એકાંતમાં બેસવું, શાંત ચિત્તે બેસવું, ભજનમાં રજા ન પાડવી, કાપ ન મૂકવો, નિયમિત ભજનમાં બેસવું, ભજનમાં જે પણ અનુભૂતિઓ થાય તેનો ઢંઢેરો પીટવો નહીં, શાંતિથી ભજન કરવું. જો આવી રીતે તમે ભજનમાં બેસશો તો તમને તમારા અંતરમાં જે ઈશ્વર છે એ ઈશ્વરની અનુભૂતિ, ઈશ્વરનો સાક્ષાત્કાર થશે અને તમારું જીવન સાર્થક થશે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.